નમસ્કાર દર્શક મિત્રો, જીએનડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કેશોદના અજાબ ગામે ખેડૂતનો તૈયાર પાક ખેતરમાં ને ઉપરથી માવઠાની આગાહી વચ્ચે ખેડૂત પરિવાર ચિંતામાં. અજાબના ખેડૂત પરિવારે એક દિવસ રાત મહેનત કરીને ડુંગળીનો પાક તૈયાર કર્યો તો ખરો, પરંતુ એક બાજુ ખેતરમાં ડુંગળી મોરવાની મંજૂરી એક કટાની જેટલી ખેડૂત ચૂકવે છે, જેટલો બજાર ભાવ નથી મળી રહ્યો. ભાવની રાહ જોવે તો તૈયાર પાક ખેતરમાં રાખે તો બીજી તરફ માવઠાની આગાહી, આમ બંને તરફ નુકસાનીનો સામનો કરતો જગતનો તાત સરકારશ્રી દ્વારા પોષણક્ષમ ભાવ મળે તો જ ખેડૂત ખેતીમાં ટકી શકે છે અને ગામડા ભાગતા અટકશે. લોકો મજબૂરીથી રોજગારી માટે ઘર પરિવારનું ગુજરાન ચલાવવા શહેર તરફ મટી માંડી રહ્યો છે. ખેડૂત ખેતી બચાવવાની હોય તો પોષણક્ષમ ભાવ આપવામાં આવે તેવી વ્યથા ખેડૂત દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.